હેલો ફ્રેન્ડ્સ, બે ટાઈમ શું ખાવા બનાવવું એ બધાયનો પ્રોબ્લેમ હોય છે. તો વિચારી વિચારીને થાક્યા કે રાત્રે ખાવા બનાવવું છે, હેલ્ધી બી બનાવવું છે, ટેસ્ટી બી બનાવવું છે અને રાત્રે ખાધા પછી બહુ ચાલવું બી ન પડે એવું બી બનાવવું છે. તો વિચારીને પછી એક આઈડિયા આવ્યો કે ચલો આજે એક મસ્ત રેસીપી બનાવીશું, એ બી સોજી, ડુંગળી અને કોથમીર મરચાંનો ઉપયોગ કરીને બહુ જ મસ્ત બનશે. ટ્રાય ચોક્કસથી કરજો. તો એના માટે મેં પહેલાં ડ્રાય મસાલો લઈ લીધો છે આખો, એમાં જીરું લીધું છે, પછી થોડી નાખી છે મેં વરિયાળી અને આખા ધાણા નાખ્યા છે. તો આને ત્રણને મસ્ત શેકી લઈશું, પછી અધકચરા આપણે વાટી લઈશું. તરત જ શેકાઈ જશે, વાર બી નહીં લાગે. ચલો, તો શેકાઈ ગયું છે. આપણે એક થાળીમાં કાઢી ઠંડુ કરી લઈશું અને અધકચરું એને પીસી લઈશું. પીસી એટલે ખાયણી પર આમ વાટી લઈશું ને તો બી સરસ વટાઈ જશે. ચલો, વરિયાળીને ઠંડુ થાય ત્યાં સુધી આપણે પહેલાં એનું જે બનાવવું છે ને સોજીનું, એનો લોટ બાંધી લઈશું. તો એના માટે થોડું પાણી મૂકી દઈશું, અડધો ગ્લાસ જેટલું, અને એમાં ખાલી હાલ આપણે મીઠું જ એડ કરીશું, બીજું કશું જ નહીં એડ કરીએ. મસાલામાં આપણે જ્યારે એનો મસાલો બનાવીશું ફિલિંગનો, એમાં બધું એડ કરી લઈશું. તો મેં સોજીના ભાગનું જ ખાલી મીઠું એડ કરી દીધું છે. પાણી ગરમ થાય એટલે આપણે સોજી એડ કરી દઈશું. ચલો, પાણીમાં બબલ્સ આવવા માંડે છે અને ગરમ બી થઈ ગયું છે. તો આપણે આપણી સોજી એડ કરી અને ગરમ પાણીમાં એને બાફી લઈશું. થોડું પાણી વધારે જ રાખવાનું છે, એટલે પાણી પી અને સોફ્ટ થાય અને થોડી ઢીલી રહે, એકદમ કડક ના થઈ જાય એ માટે જો રોટલીનો લોટ બાંધીએ ને એ ટાઈપ આપણે રાખવી છે એટલા માટે. ચલો, થોડીક વાર એને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને શેકીને એને વાટી લઈશું. ખાલી એને બે ત્રણ વાર ખંખોળશો ને તો બી મસાલો મસ્ત વટાઈ જશે. હવા લાગેલી હોય ને એટલે થોડો શેકી લેવાનો વ્યવસ્થિત. ચલો, મસાલો તો વાટી લીધો છે. હવે આપણે જે સોજી બાફીને રાખી છે ને એને એક થાળીમાં નીકાળી લઈશું અને પાછું આપણે એનું એક એનું ફિલિંગ તૈયાર કરીશું. ત્યાં સુધી સોજી થોડી ઠંડી થઈ જશે. તો એના માટે એક તાંસળું લઈ લઈશું. ચલો, તો એના માટે મેં તાંસળું લીધું છે. આપણે તેલ બહુ ઓવર નહીં લઈએ, બને ત્યાં સુધી હેલ્ધી બનાવી છે એટલે ઓછામાં ઓછા તેલનો ઉપયોગ કરીશું. તો નાની એક ચમચી ભરીને મેં તેલ લીધું છે, વધારે નથી. ગેસ ચાલુ કરી દઈશું.
હવે એવું લાગે જ્યારે કે થોડું ગરમ થયું છે ત્યારે આપણે જે મસાલા વાટીને રાખ્યા છે ને અધકચરા, એ લઈ લઈશું. તેલમાં એને મસ્ત શેકી લઈશું એટલે સ્મેલ આવે સરસ. બાકી બીજો કોઈ મસાલો હાલ એડ કરીશું નહીં. ચલો, મસાલાની બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે. તો આપણે જે મેં તમને કીધું ઝીણી ઝીણી મેં ડુંગળી સમારી છે, બે ત્રણ મરચાં લીધા છે અને કોથમીર છે, એ એડ કરી લઈશું. હાલ ઓવર કોઈ મરચું કે એવું એડ નહીં કરવાનું ફ્રેન્ડ, કારણ કે તેલ વગર આપણે શેકી રહ્યા છીએ ને તો મરચું ઉડે એટલા માટે. બરાબર? ગેસ બંધ કરીને પછી બધા મસાલા એડ કરીશું. ખાલી એવું લાગે કે ચડતું નથી તો ખાલી એક કે બે ડ્રોપ અંદર પાણી એડ કરવાનું. પાણી છે એટલે એનાથી ડુંગળી ચડી જશે અને નોર્મલ થોડું મીઠું નાખીશું તો મીઠા હળદરથી ફટાફટ ડુંગળી ચડી જતી હોય છે. બરાબર? ઓવર મીઠું કે હળદર કશું નહીં નાખીએ. આ રીતે આપણે પહેલાં થોડી ડુંગળીને ચડવી લઈશું. ચલો, ડુંગળી જેટલી શેકવી હતી, મતલબ ચડાવવી હતી, એટલી ચડી ગઈ છે. હવે જે એક બટાકું મેં સમારીને લીધું છે મીડિયમ સાઇઝનું. બટાકું ના લેવું હોય તો તમે કાકડી છે, દૂધી છે, કોઈ બી વસ્તુ લઈ શકો છો, બરાબર? પણ બટાકું લેશો તો તમને ટેસ્ટ થોડો સારો લાગશે. બીજી બધી વસ્તુ આપણી હેલ્ધી જ છે અને બટાકું બી હેલ્ધી જ છે, જે ખાતા હોય એને એના માટે ચોક્કસથી લઈ લેજો. કાચું કેળું બી તમે આમાં લઈ શકો બાફીને. હવે આપણે એમાં મસાલા કરીશું. થોડોક લીંબુનો રસ એડ કરીશું, બેથી ત્રણ ટીપા જેટલો. બે ચાર ચમ બે ચાર દાણા ચમચીની, સોરી ફ્રેન્ડ, ખાંડ એડ કરીશું, વધારે નહીં. આપણે ફૂલ ટેસ્ટી બનાવી રહ્યા છીએ એટલે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કર્યો. એક ચમચી જેટલું મરચું નોર્મલ, બસ હિંગ જેટલી હળદરની જરૂર હતી એટલી આપણે પહેલાં નાખી દીધી હતી. હવે ખાલી મીઠું ને તમારે ટેસ્ટ કરી લેવાનું. ફિલિંગ આપણું તૈયાર થઈ ગયું છે. હવે ગેસ કરી દઈશું બંધ. એક ચમચી તેલમાં આપણે મસાલો તૈયાર કરી લીધો છે. ચલો, હવે એને ઠરવા દઈશું. હાથ થોડો તેલવાળો કરી અને આપણો જે સોજી બાફી રાખી છે ને એને મસ્ત લીસી કરી લઈશું, જેમ આપણે રોટલીનો લોટ બાંધતા હોય ને મસળીને એ રીતે. આમાં કંઈ જ બીજું એડ કરવાનું નથી. ગરમ હોય તો થોડું આથી પાણી કે તેલ તમારે જે લગાવવું હોય એ લઈ અને મસ્ત લીસો કરી લઈશું.
ચલો, લીસો લોટ થઈ ગયો છે મસ્ત. હવે આપણે અપ્પે પેન લઈ લઈશું એક. ચલો ફ્રેન્ડ, એક જ થાળીમાં મેં બધું લઈ લીધું છે. જે ફિલિંગ કર્યું હતું એ મેં થોડી આવી ઝીણી સેવ આવે છે, આપણે જે ખીર બનાવીએ ને એવી, એ લીધી છે થોડી, અને જે આપણે સોજીનો લોટ તૈયાર કર્યો હતો એ લીધું છે. હવે એને એક લોયા જેવું કરી લઈશું અને પછી બે હાથની મદદથી આમ આમ જે એને જેમાં રોટલીનો લોટ બાંધીને પછી આપણે ખુલ્લો કરીએ, કર્યા પછી એને આમ એક ખાડા જેવું કરીશું અને જેટલું ફિલિંગ તમને અંદર ભાવે અને ટેસ્ટ લાગે એ રીતે થોડું થોડું ભરી લઈશું. એની ગોળીઓ બનાવીને મૂકશો તો બી ચાલશે અને આ રીતે અલગ અલગ છૂટું લેશો તો બી ચાલશે. આ બોલ્સ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ, બિલકુલ ઓઇલ વધારે જશે નહીં અને આમ બી સોજી ને એવું બધી વસ્તુ કેવું છે કે ઓઇલ પીતું નથી. આ રીતે એક બોલ તૈયાર કરી લઈશું ધીમે ધીમે. બહુ જ મસ્ત રિઝલ્ટ મળે છે આ રીતે. આ રેસીપી તમે ઓઇલ ફ્રી બી બનાવી શકો, બિલકુલ ઓઇલ ના લો ને તો બી ચાલે, પણ આપણે ખાલી ડુંગળી સેજ વઘાર ઉડે નહીં ને મરચુંને, એટલા માટે નાની ચમચી ઓઇલ મૂક્યું હતું. આ રીતે બોલને ફિટ કરી લઈશું અને પછી જે સેવ છે એને આ રીતે આજુબાજુ થોડી લગાવી લઈશું. આ રીતે આપણે બધા બોલ તૈયાર કરી લઈશું. છે ને કેટલો મસ્ત લાગે છે બોલ. આ રીતે બધા બોલ તૈયાર કરીશું. એક સાઈઝના કરો, નાના મોટા કરો, તમને જે રીતે ગમે એ રીતે. આને તમે કેચઅપ જોડે, ગ્રીન ચટણી ફુદીનાવાળી જોડે, દહીં જોડે એકલા બી ખાઈ શકો, એટલા ટેસ્ટી લાગે છે. તો એકવાર તમે ટ્રાય ચોક્કસથી કરજો અને મસાલો ભાવે ને તો ફૂલ ભરજો અંદર. આમાં કોઈ અનહેલ્ધી વસ્તુ આપણે એડ કરી નથી ફ્રેન્ડ. ફિટ તો થઈ જ જશે આ રીતે. પછી આપણે ગોળ આકારનો એને બોલ બનાવી દેવાનો. થોડો હાથથી પેલો કરશો એટલે આકાર આવી જશે. મસાલો થોડો ગરમ લાગે ને તો થોડો ઠંડો થવા દેજો, એટલે તમારું બેટર ફાટી ના જાય. ઓકે, આ રીતે એક બોલ બનાવી લઈશું અને ફાટે તો બી કોઈ વાંધો નથી ફ્રેન્ડ, આપણે ઘરે જ ખાવાનું છે. આ રીતે આને મસ્ત સેવ ના લેવી હોય અને બ્રેડનો ભૂકો લેવો હોય ને તો બી લઈ શકો છો તમે. આ રીતે આપણે બધા બોલ તૈયાર કરી લઈશું. જો, અને એક મોદકનો શેપ આપવો હોય ને તો બી તમે આપી શકો છો, જેવો તમને શેપ આપવો હોય, બરાબર. આ ત્રીજો લાડુ મેં બનાવી લીધો છે.
એ જ રીતે આપણે એને પાછું સેવમાં રગડોળી લઈશું. સેવ ઓછી વધતી લગાવવી તમારી ચોઈસ છે. જો વધારે લગાવવી હોય ને સેવ તમારે એને ફ્રાય કરવા હોય ને તો એક પતળી લઈ બનાવી દેવાની મેદાની કે જેની બી, તો તમે એને વધારે લગાવી શકો. ચલો તો બધા બોલ તૈયાર કરી લઈએ. બસ હવે લાસ્ટ બચ્યો છે ફ્રેન્ડ. જો કેટલા મસ્ત બોલ બની ગયા છે, છે ને? બે ચાર છ આઠ બોલ મસ્ત બની ગયા અને માપસર થયું. સોજી અને બટાકાનો ડુંગળીનો માવો બી બહુ જ માપસર થયું છે. ડુંગળી કોથમીર બોથમીર બધું અંદર એડ કરી લેજો, ટેસ્ટી લાગશે. આ રીતે ફરીથી આપણે લાસ્ટ બનાવી દઈશું. થોડો મસાલો લાસ્ટમાં વધ્યો છે તો વાંધો નહીં, અને મસ્ત ધીમે ધીમે કવર કરી લઈશું. થોડું ઘણું બહાર રહેશે ને તો બી વાંધો નહીં, ખોટો આપણે વેસ્ટ નથી કરવો મસાલો. ઓકે, તળાઈ જશે. આ રીતે આપણે એને ચલો લાસ્ટ બધું માપસર થઈ રહ્યું. હવે આપણે એક અપ્પમ પેન લઈ લઈશું. ફ્રાય કરવાની કે કશું આટલું ટેસ્ટી જમવાનું થઈ જાય ફ્રેન્ડ, ઓઇલ ફ્રી અને કોઈ બી લોટ વગર તો બનાવવું જોઈએ ને. ચલો હવે એને તળી લઈશ. તળવાનું નથી, સોરી, અપ્પે પેનમાં. હવે તેલ કેટલું રેડવું એ તમારા ઉપર ડિપેન્ડ છે. તમારે તેલવાળા તેલ વગર કરવા હોય તો બી તમે કરી શકો છો અને કે ના થોડું થોડું તેલ લેવું છે એ બી તમે કરી શકો છો. તો હું થોડું થોડું તેલ લઈ લઈશ. સિંગ તેલ છે એની જગ્યાએ તમે બટર જે બી તેલ ખાતા હોય એ લઈ લેવાનું ફ્રેન્ડ. આટલા તેલમાં આપણે ટીપું ટીપું તેલમાં આપણા બોલ્સ બનાવી દઈશું. હવે ગરમ થાય એટલે એક એક બોલ એમાં મૂકી દઈશું. આ રીતે મેં થોડા મોટા બનાવી દીધા છે. અપ્પે પેન મારું થોડું નોર્મલ છે, વાંધો નહીં, મસ્ત શેકાઈ જશે. અને આમાં કંઈ કાચું રહેવાનું તો કોઈ ઓપ્શન જ નથી, બધું મસ્ત સોજી બી ચડેલી છે. આ તો થોડું ક્રિસ્પી ક્રન્ચી ખાવા માટે આપણે જો આ માપનો બોલ હતો, આ રીતે આપણે બધા એને શેકી લઈશું. બસ આટલા જ ઓઇલમાં, વધારે ઓઇલ જોઈશે બી નહીં અને સોજી વધારે ઓઇલ પીતું બી નથી ફ્રેન્ડ. ચલો એક એક વાર જોઈએ, એ તેલ રેડેલું જ હજુ છે, કારણ કે આપણે બહુ અને ફેરવવાની હજુ જરૂર નથી, કારણ કે બરાબર થયા નથી. અને મારા હાથ ક્લીન છે એટલે મેં હાથ લગાવ્યો છે ફ્રેન્ડ. આ રીતે તમને જે રીતે ફાવે ને, તૂટે નહીં, એકદમ સોફ્ટ હશે, હજુ આપણે ફેરવ્યા નથી એટલે. જો છે ને એ નીચેવાળું તેલવાળું કેવું લાગે છે, હજુ સોજીએ તેલ પીધું નથી. ચલો પાંચ મિનિટ થઈ છે તો આપણે જોઈ લઈએ અપ્પે પેનમાં કે કેવી હાલત છે, બરાબર. હમ જો સોજી છે એટલે થોડું ધીમા તાપે વાર થશે, એટલે તમે જો જોડે ઊભા હોય ને ફ્રેન્ડ તો તમારે થોડું એને ધીમો ફૂલ ગેસ કરી અને જેવા ક્રિસ્પી કરવા હોય ને એવા કરી લેવાના. તો હું જોડે છું તો હું ગેસ ફૂલ કરી લઈશ.
સોફ્ટ રાખવા હોય તો તમે ગરમ કરીને બી લઈ શકો છો ડાયરેક્ટ, અને કે એના ક્રિસ્પી ખાવા છે તો આ રીતે તમે ફેવરી ફેવરી અને કરી લેવાનો. ઓકે, ચલો તો કેટલા મસ્ત અપ્પે પેનમાં શેકાઈ ગયા છે. ફ્રાય કે તળવાનું કે તો કહેવાય જ નહીં ફ્રેન્ડ, અને કેટલું કડક બી છે. હવે તમને હું સંભળાવું, અવાજ નહીં સંભળાય, તોડીને બતાવું ફ્રેન્ડ. થોડી ઠંડી થવા કાઢું અને પછી ક્રિસ્પી બી એટલી થઈ છે અને ટેસ્ટ તો સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. તો આ છે આપણો ટેસ્ટી નાસ્તો તો ના કહેવાય, કારણ કે આ ભરપેટ ખાઈ શકાય તેવું છે. તો તમે બી આવું બનાવજો તમારા ઘેર ખાવાનું, સાંજનું જમવાનું, તમે જે કહેતા હોય ખાધું જમવાનું કે જે બી ફ્રેન્ડ. તો મારી રાતનું તો જમવાનું તૈયાર થઈ ગયું છે. ટ્રાય તમે બી કરજો. હજુ પાંચ મિનિટ એને હું મસ્ત શેકાવા દઈશ ક્રિસ્પી. જો તમને બટાકાવાળું ખાવાનું થાય એ ઈચ્છા થાય ને તો એના ઓપ્શનમાં બી તમે આ બનાવી શકો છો. સેમ બટાકાવડા જેવો ટેસ્ટ આવશે ફ્રેન્ડ. તમને એમ ખાવાનું હોય ને ના પાડી હોય કે એ વસ્તુ નથી ખાવાની, તો તમે આ રીતે બી બટાકાવડા એન્જોય કરી શકો છો. તો મેં બનાવ્યા છે આજે સોજી ડુંગળી બટાકાના બોલ્સ, હેલ્ધી, ટેસ્ટી અને ચટપટા. તો તમે બી બનાવજો અને ટ્રાય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. ચલો તમને નજીકથી બી બતાવી.